જય માતાજી મિત્રો, મારું નામ છે જુગાજી ઠાકોર અને હું મહેસાણા જિલ્લાના ધોધુસન ગામનો છું અને અહીં ઉખલ ગામે હું કામ કરવા આવ્યો છું અને આ મારો બીજો વ્લોગ બનાવી રહ્યો છું. પહેલો વ્લોગ મારો ચાલ્યો નથી, તો બીજા વ્લોગમાં તમે સપોર્ટ કરજો. અને અહીં હું તમને બતાવું છું અને અહીંયા તમને બતાવું છું આ વાડી. અને આ વાડીમાં ભૂંડ બહુ જ હેરાન કરે છે, એટલા માટે તો ભૂંડિયા વાડીની અંદર ના આવી શકે એના માટે અહીંયા ખોભા ગાલી રહ્યો છું અને ખોભા ગાલીને તાર બાંધવાના છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, અહીંયા આવો ખાડો ગોડ્યો છે. અને આવો ખોભો છે જે ગાલવાનો છે. ધ્યાનથી જોજો મિત્રો. તો મિત્રો, આવી રીતે લાકડાના ખોભા ગાલવાના છે, પછી એને તાર બાંધવાના છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ભૂંડિયાઓએ કેવો ખાડા કરી નાખ્યા છે. જ્યાં જો ત્યાં ખાડી ખાડા ખાડી ખાડા કરી નાખ્યા છે. અને આ છે આંબાની વાડી.
તો મિત્રો, આવા થોડા થોડા અંતરે ખોફા લાકડાના ગાલ્યા છે અને પછી એને વાયલ બાંધવામાં આવશે. તો મિત્રો, આ છે કેસર આંબાની વાડી, તમે જોઈ રહ્યા છો.